સુરતની સુમુલ ડેરી દ્વારા પશુપાલકો માટે જાહેરાત કરાઈ છે. કિલોફેટ 115 રૂપિયા આપવાની જાહેરાત કરાતા પશુપાલકોમાં ખુશી જોવા મળી છે.
સુરતની સુમુલ ડેરી દ્વારા પશુપાલકો માટે જાહેરાત કરાઈ છે. surat અને તાપી જિલ્લાના પશુપાલકો માટે surat સુમુલે બોનસની જાહેરાત કરી છે, જેમાં કિલોફેટે 115 રૂપિયા આપવાની જાહેરાત કરી છે. surat સુમુલ ચેરમેને માનસિંહ પટેલ જાહેરાત કરી છે અને 4 જૂન બાદ સુમુલ surat તાપી મંડળીમાં 385 કરોડ રૂપિયા જમા થશે. surat સુમુલનું 2023-2024ના વર્ષનું વાર્ષિક ટર્નઓવર 6333 કરોડનું થયું છે, જે ગત વર્ષ કરતાં 18% વધુ હોવાનું જણાવ્યું છે. સુમુલના gujarat, મહારાષ્ટ્ર, ગોવામાં પણ દૂધના પ્લાન્ટ કાર્યરત છે.
Jayesh Patel, director, Sumul dairy. Sumul ડેરીની આજે આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં નિયામક મંડળની સભા મળી હતી. સુમુલ ડેરી સાથે લગભગ surat અને તાપી જિલ્લાના 2.5 લાખ પશુપાલકો જોડાયેલા છે. એના માટે આજે નિયામક મંડળમાં ખૂબ જ ખુશીના સમાચાર આવ્યા છે. આજે નિયામક મંડળે surat તાપીના જે પશુપાલકો છે, ગત વર્ષનો કિલો ફેટે 115 રૂપિયા કિલો ફેટ દીઠ બોનસ જાહેર કર્યું છે. આને કારણે લગભગ 385 કરોડ રૂપિયા પશુપાલકોને મંડળી મારફત 4 જૂન પછી ચૂકવવાના છે. અને ખાસ કરીને બે ગામોથી શરૂઆત થયેલી આ સુમુલ ડેરી આજે તમે જોવો તો gujarat, મહારાષ્ટ્ર અને ગોવામાં આધુનિક પ્લાન્ટ થકી ગામડાઓમાં ખૂબ જ સુંદરતાથી પૈસાઓ પહોંચાડવામાં સફળ થઈ છે. આ વર્ષે સુમુલનું ટર્નઓવર 6333 કરોડ, એટલે ગયા વર્ષ કરતાં લગભગ 18% જેટલું વધાર્યું છે, ઐતિહાસિક છે. અને ખાસ કરીને જે રીતે 115 રૂપિયા કિલો ફેટે જે ભાવ વધારો જાહેર થયો છે અને ખાસ કરીને આદરણીય માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં સફળ વહીવટને કારણે આજે 385 કરોડ રૂપિયા 4 જૂને મંડીઓ મારફત તમામ પશુપાલકોના ખાતામાં આપવા જઈ રહ્યા છે. પશુપાલકોમાં આનંદ છે.